હેલો મિત્રો, મહાદેવ મહાદેવને કેટલા દિવસ પછી આજ પાછો આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે હમણાં ગણપતિનું કામ ચાલુ હતું એટલે થોડો ઘણો ટાઈમ એ ન જડતો અને આજ પાછો વરસાદ બે દી આવતો હતો એટલે ઘરની બહાર જ ન નીકળી કે આજ વરસાદ પાછો રહ્યો, જરીક એવો રહ્યો. આમ તો મેળ આવી ગયો, વરસાદ થઈ ગયો ને એટલે, કેમ કે માંડવીની પાવાની તૈયારી કરી હતી આપણે, ત્યાં વરસી ગયો. અને જો હજી અટાણે વાતાવરણ હાવ ફર્સ્ટ ક્લાસ, કંઈક ઘટે નહીં એવું છે. ને અટાણે ઉઠ્યા છે આજ દસ વાગે ઉઠ્યા અને વાગવામાં થઈ ગયા અટાણે અગિયાર, એટલે અટાણે જવાનું છે આપણે ગામમાં રખડવા હાટો નહીં, પણ આપણે ટીવી ગામમાં પડી હતી ત્યાં રિપેરમાં, તો એ ટીવી લઈ આવીએ અને સાથે આપણા દોસ્તાને ટીવી ત્યાં મેલવા જવાની છે તો ટીવી મેલી આવીએ અને અમારે ટીવી લેતા આવીએ પાછા. હતા હતા દોસ્તાને ઘરે, પણ એક ખેતરમાં આપણે વચમાં ખેતર આડું આવી ગયું, ત્યાંથી આપણે હાલીને જવું પડે. તો જો આ ખેતરમાં શું પ્રયોગ કરી ગયેલ છે, જો આમાં ગલાલ નાખી ગયેલ છે અને બાટલીયું ટાંગી દીધી ગયું. અહીંયા છે, અહીંયા છે, એક આગળ છે, આખા ખેતરમાં છે, આખા ખેતરમાં નાખી ગયેલ છે. આનું શું કારણથી નાખી છે મને કમેન્ટ કરી દેજો. જો તમને કોઈને ખબર ન હોય તો આપણે પાસે આગલા વિડીયોમાં કહેવું કે શું કારણથી આ નાખી ગયેલ છે. ટીવી નાખીને ભાગ્યા, ટીવી હાલે માન માન, ટીવીની ગાડી માન માન હાલે, ટીવી માન પકડી. આમાં રસ્તો એવો છે ને કે વાત પૂછોમાં, આ કદાચ આ રસ્તામાં જો ડ્રાઇવિંગ પાસ કરી લીધું એટલે આરટીઓ પાસ થઈ જ ગયા, એવો રસ્તો છે, ડેન્જરમાં ડેન્જર. ટીવી માંડ રહી અહીંયા તો ડબ્બો આવતીકાલે બીજો ડબ્બો લઈ આવવાનો છે અને આ ડબ્બો મેલી જવાનો છે. હવે રસ્તો આવે ડેન્જર વાળો. મારા વાલા ધીરે હો, મારા લગ્ન બાકી છે હજી. હા લે, હા તારે બુકિંગ તો થઈ ગયો? હા બુકિંગ નથી થયું હજી. હા પેલા ગામમાં પુગાડી ગયા સારી સલામત, બાકી આગળ આ પડી ગયો. આવ્યા હતા ટીવી મેલવા, પણ ટીવી મેલાણી જ નહીં, મેલાણી પણ બીજાને ઘેરે મેલાણી, ખૂણામાં મેલી શાંતિથી. કેમ કે વાગવામાં થઈ ગયા બાર અને થઈ ગઈ દુકાન બંધ. ત્યાં અહીંયા આવે ને આપણા પૂજા છોકરા અહીંયા ટીવી મેલાવી દીધી. હવે આવીશું બપોર પછી તો ટીવી લઈ જાઉં, ટીવી લઈ નહીં આપણે ટીવી લઈ જાઉં પહેલાં, પછી બીજી બધી વાત. અત્યારે ચાલુ છે વરસાદ, તે ઘડીક વાર બહાર અંદર બેઠા. હા ખટારાનું કોઈને ફેરો નાખવો હોય તો આપણે રિઝનેબલ ભાવમાં નાખીએ છે, તો કોઈને નાખવો હોય તો કહીજો. અને ટોલી વેચાવશે આપણે મેરે, જો કોઈને લેવી હોય તો હાવ રિઝનેબલમાં છે, મેસેજ કરી દેવાનો, આવી જાય, હોમ ડિલિવરી ઘેરે પૂગી જાય છે. અને ફેરો નાખવો હોય તો કહીજો. ને ઓલો જો માં બેઠો મોબાઈલમાં ટીવી વાળો મેન કાર્ય કરતા. તો હાલો વરસાદ રહે પછી હવે કંઈક આદરીએ, ક્યાં સિવાય તો કંઈ થાય છે નહીં, ક્યાં સુધી ટીવી જોઈએ, એમાંય નો સિગ્નલ આવી ગયું. ભાઈ અંદાજે કલાક દોઢ કલાક બેઠા તોય વરસાદ રહ્યો નહીં, તો ચાલુ વરસાદમાં ખીચી માટ્યું હોય પલરે એવા જ. અરે ઘેર જઈને ઠંગરાઈ જાય. આ ગંગડા આવે બાપ.
બસ બા ઘેર બુગાડ એક ફેરી સાવી ચાલનામાં એટલે રેડી. વરસાદ પાણી મોબાઈલ પલરે લાગે. તો ગામમાંથી આવી ખાઈ પી ફર્સ્ટ ક્લાસ હોઈ ગયા હતા ને અટાણે ઉઠ્યા છે પાંચેક વાગ્યાના ગાળામાં. કેમ કે અટાણ સુધી આખો વરસાદ જ ચાલુ હતો, અટાણ સુધી અટાણે સેટ રહ્યો. હજી અટાણે તો એ વરસાદનો માહોલ તો દેખાય એમ થોડો થોડો. અને જો આપણા ગામનો નજારો, મોરલા સણમાં આવ્યા અટાણે, હજી તો ઓછા છે, આવી છે પણ હજી વાર લાગશે. ને હવે વરસાદ રહી ગયો તો આપણે બે ત્રણ કામ છે તો એ પહેલાં પતાવી નાખીએ, પછી પાછું હજી એક ફેરી ગામમાં જવાનું છે, કેમ કે માવા બાવા છે નહીં એટલે લેવા જવા પડી છે. તો એ પહેલાં આપણે ફાડવાનું છે ઈંધણા, તો એટલે ઈંધણા ફાડીને પછી ગામમાં જઈએ. ઈંધણાનું કામ કરીને ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા ગામ સાઈડ હાલીને આજ તો, કેમ કે આપણી ગાડી હમણાં બંધ પડી બે ત્રણ દી થા, એટલે જવું પડે હાલીને. અને આવા બે ચાર નદીઓ નાળા પાર કરતે કરતે જવું પડે. તો તમે આવું ચાલે છે અટાણે. ને હાલો હવે મળીએ આગલા વિડીયોમાં, ક્યાં સુધી મહાદેવ મહાદેવ.